ખાલી પેટ આમળા ખાવાથી મળતા ફાયદા. આમળામાં વિટામિન સી, કેલ્શિયમ, આયર્ન વગેરે જેવા પોષક તત્વો આવેલા હોય છે. ખાલી પેટ આમળા ખાવાથી ઘણી સમસ્યાઓમાં રાહત મળે છે. ડાયાબિટીસ અને હાઈ બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે. પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. હાડકાને મજબૂત બનાવે છે. રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ત્વચા અને વાળ માટે ફાયદાકારક છે. હવે ખાલી પેટ આમળા કઈ રીતે ખાવા? આમળાને પાણીમાં ઉકાળીને લઈ શકો છો. બાફેલા આમળા ખાઈ શકો છો. રાત્રે એક કપમાં આમળા પલાળી રાખી સવારે ઉઠીને પીવો. કાળા નમક સાથે ખાઈ શકો છો. આમળાનો રસ બનાવીને પી શકો છો. આમળા પાવડર ગરમ પાણી અને મધ સાથે પણ લઈ શકાય.